હર જય ગૌ માતા. આજના સાનિધ્યમાં ગાય માતા સરવા જઈ રહ્યા છે, તેના અનુક્રમે હવ પોતપોતાના સ્થાન કે જઈ રહ્યા છે. ઔષધિના ગુણ ગાય માતાની ગોદમાં સૌ ગાય પ્રોડક્ટ્સને ગાય આધારિત દૂધ દહીં ખાવાનો આગ્રહ રાખો કે જેથી કરીને આવનારું આપણું રે સૌ અનુભવ અનુસાર સાદી ભાષા ગામડિયાની કહેવા અનુસાર કે એકદમ નેચરલી વાઈફાઈ ખાનું બંધ કરી દો. અમારી ભાષામાં અમે એને વાઈફાઈ કહીએ, જે ઝેરીલા પદાર્થ છાંટીને પકવે તેમને ગાય માતાને હરા સારા દે એ યોગ્ય નથી. તો આ અમારું સવાર સવારમાં મારા તમામ સબસ્ક્રાઈબર ભાઈઓને વિનંતી કે ગાય આધારિત એકદમ નેચરલી ખાણું કે જેથી કરીને એમાં કોઈ રાસાયણિક આવવું જ ન જોઈએ, પેસ્ટિસાઇડ દવા. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.